હા,
લાખાભાઈ.
મારે ઘેર બહુ તકલીફ છે, તો મારે જાણવું છે ને કઈ રીતે શું થાય છે કઈ ખબર નહીં પડતી.
લાખાભાઈ, લાખાભાઈ.
ભલે રામ, આશીર્વાદ.
બારિયા. સોમીબેન.
હવે જુઓ, જાઉં જાઉં એટલે કદાચ તારા ગામમાં જઈને ઊભી રહું.
હા સાહેબ.
જાઉં ને,
હા
હા.
રજા આવતો હોય તો જાઉં.
હા, જો માડી જો.
તો તારા ગામમાં જઈને ઊભી રહો, ઊભી રહો રહો એટલે મને ચાર રસ્તા મળે ભાઈ, ખરું ને?
ખરું ખરું ખરું.
હવે એક પતરાવાળો ગલ્લો હોય, રસ્તે એ રસ્તે રસ્તે જાઉં,
પથ્થરવાળો ગલ્લો ખરો ખરો માડી ખરો.
એ રસ્તે જાઉં ને, ભલે રામ. રસ્તે રસ્તે જાઓ જાઓ એટલે આગળ કોઈ ગેટ આવે ને, ગેટ જેવું હાલ બનાવેલું
ગેટ જેવું ખરું,
ખરું ને?
ગેટ ખરો.
એ રસ્તે રસ્તે જાઓ એટલે આગળ એક આ બાજુ જાઓ, કરિયાણાની દુકાનની બાજુ કોઈક મંદિર આવે, મંદિર, હાનું મંદિર આવે.
ખરું માડી ખરું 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 માડી
હા, એ મંદિરે મંદિરે જાઓ એટલે આગળ જતે પાછી એક આમ બે રસ્તા આવે, એક આમ જાય એક આમ જાય.
ખરું માડી ખરું ખરું.
હવે હું એમ વળી જાઉં જમણી સાઈડ,
બરાબર. હાસુ માડી હાસુ હાસુ.
ભલે રામ. એ જવું એટલે આજુબાજુ આજુબાજુ કોઈક શમશાન આવે ને, કોતડા જેવું
હા હા
ખરું આવે
ખરું કઈ?
આવે.
હા, વાદી લોકોનું ખરું.
હા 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 માડી આવે.
હા, તો એ જ કહું,
ખરું ખરું માડી ખરું ખરું
કોતડા જેવું જે શમશાન વાળો રસ્તો, એ શમશાન વાળો રસ્તે ઉપડી જાવ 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 એટલે આગળ જાઓ એટલે તમારે ઘેર નજીક આવતે એક કાચો રસ્તો આવે,
હા
આવો ને, એ કાચા રસ્તે વળતા પહેલા બાજુ એક રામદેવપીરનું મંદિર આવે,
ખરું માડી ખરું.
હા હા, મહાદેવ.
રામદેવ પીરનું જે ચીલો આવે એની આ બાજુ આવતો,
રામદેવ
હા હા હા, ખર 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 ખર.
આગળ ખરું ખરું માડી ખરું
એ રસ્તે વળી જાવ ચીલે ચીલે એટલે જાઓ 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 એટલે પાછું એ રસ્તે વળતે વળતે બે બોર આવે,
હા
100 મીટર અને રસ્તેથી કાચા રસ્તે ઉતરતા 100 મીટર.
હારું.
હો, એ જવું જાઓ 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 એટલે ફરી એક આમ ટેકરા જેવું આવે ને ફરી ઉતરતું આવે, ખરું ને?
આવો એક તમારું છે.
ખરું માડી ખરું.
ટેકરા જેવું આવે, એ રસ્તે જાઓ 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 ફરી તારે ઘેર જાઓ એટલે મને બે ઘર મળે, ખરો? બે ઘર તારા કે ભાઈ બીજાનો?
અમારા દાદાના ને અમારા બધા ભેગા,
બે જ છે ને,
હા
બે ઘર તમારું નથી.
બધા ભેગા ઘર છે.
હા, પણ બે ઘર કોનો એવું કહો, ખરો ને?
હા છે.
એ બે ઘરે જાઓ, ફરી ફરી તમારા પરિવારમાં જાઓ એટલે જાઓ જાઓ એટલે ટોટલ ત્રણ ભાઈ મળે તમારા બાપ દાદા પરિવાર.
હા
ત્રણ
ત્રણ ભાઈનું કુટુંબ ખરું ને?
ખરો માડી, ખરો ખરો.
હવે ત્રણ ભાઈના કુટુંબમાં હમણાં તો થયા 8-9 જણા થયા એટલે નહીં ખરા ને?
હા, ખરા ખરા.
એટલા ખરા.
તો તો પાક્કા લોકેશન પર જઈને ઊભી રહી હો.
છ છ દાદાનું પરિવાર છે બધું.
ત્રણ લે.
હા, એ પછી ત્રણ ત્રણ આ બાજુ રહેતા ને ત્રણ આ બાજુ રહેતા.
હા ભલે, હા હું તમારા ત્રણની વાત કરું હો.
હા હા હા
ભલે હા. હવે જોવા જાઓ જાઓ જાઓ, તમારા ત્રણ ભાઈમાં 8-9 ઘર થયા, એમાં કોઈ ભૂવો ખરો?
હા હા, તો માતાજી મને ખ્યાલ નથી.
હા, તોય તો ખરું ને?
હા, ખરો.
ભૂવો ખરો ખરો માતાજી, ખરો ખરો માડી, ખરું ખરું ખરું.
તોય ખબર એવું ને? ભલે રા. તો તમારા ઘેર જતે જતે તો પેલા તો મને ભૂવો વચમાં આવે છે.
હા હા, ખરો.
ભૂવો વચમાં આવે, ભૂવો એટલે હાલમાં નહીં પાછો.
હા, નથી હમણાં.
હા, કે હાલમાં નહીં, અને ભૂવો વચમાં આવે, ભૂવાના રૂપમાં એક પૂર્વજ અને એની માતા, એક લેકારેલી માતા લાયેલું મેલડી માતા વચમાં આવે.
માડી માડી
હા હા, ખરું. હા,
ખરું માડી, ખરું ખરું ખરું.
કોનો ભૂવો હતો? હા, કઈ માતાનો?
કોનો ભૂવો?
એ મેલડીનો જ હતો.
તો બોલી જ ખરી મેલડી માતા એવું.
માડી માડી માડી, ખરું ખરું ખરું.
ભલે રા. તો તારે ઘેર જતે જતે એ ભૂવો આવે પૂર્વજના રૂપમાં અને એનાથી આગળ આવે મેલડી માતા. પણ એ ભૂવો મને એવું કે કે એને ન્યાય મળ્યો નહીં લે, ભટક્યા જ કરે, ભટક્યા જ કરે.
ના, નહીં મળે.
અને એની હા, એટલે તો કહું એને,
અને નખો જ હતો માતાજી.
માડી માડી,
ભલે મને માતાને બધું ખબર કે જ્યારે જુઓ એ ભૂવો અને એની માતા, ભૂવા પછાડે માતા એ રખડ્યા કરે અને ભૂવાનો પૂર્વજ તરીકે એ બી રખડ્યા કરે,
તાલીઓ પાડજો થોડોક, માડીને ઉત્સાહ આવે. તાલીઓ ચાલુ રાખો.
હા હા
હજુ એનો ન્યાય મળ્યો નથી, તો એમાં જમીનમાં તમારો ભાગ આવે
હા. ના, અમારે એમાં ભાગ નથી આવતો મારે.
તો?
એ અલગ કુટુંબ પડી ગયું હવે.
પણ માતામાં તો ભાગ ખરો એવું કે લે.
હવે એમને ત્યાં માતા અલગ છે, એની માતા અમારા ઘેર અલગ છે.
હા, પણ એ જ માતા ને તો પછી જો એક એક થડને તમે ભાઈઓ અલગ થયા ને એ માતાઓ અલગ કરી એવું કે લે.
એ જ માતા માતા. હા હા હા, એવું જ કહ્યું.
એક માતાના બે ભાગ પાડ્યો
હા, બે ભાગ
ખરું
તો પછી જે પેલો પૂર્વજ એની માતા તમારા લાગે કે ના લાગે?
લાગે લાગે.
તો પછી હું એમ જ કહું ભલે રાવ કે પૂર્વજે રખડે, પૂર્વજની માતા રખડે, અને માતા પસવાડે જે તમે પેલી માતા એક થડના બે, પેલી પેલા તો બહાર બેહાડી હતી ને, કઈ કે
લાગે લાગે માડી માડી માડી.
હા હા.
ઝાડ નેસે, ઝાડ નેસે, હમણાં તમે કઈ ઘરમાં બેહાડી
ના ના, નથી બેસાડી.
તો?
એમને આગળ એ બહાર જ બેસાડેલી છે.
હા,
અને જ્યારે અમારે જૂનું ઘર હતું ત્યાં ઝોપે બકરો ને એવું કાપતા હતા, એ માતાને બેહાડલા હતા.
ભલે રામ.
એ એમને જ ચડતું હતું બધું. હવે ઘેરિયાને ખબર નહીં. હવે આ તો હમણાં બધી ખબર પડી બધાને અમને.
પણ હું કહું કે બરોબર જોવા જાવ તો બે માતાઓ તમારી વડવાઓની, એક ની થઈ બે એવું કહું.
હા હા
એક આ ત્રણ ભાઈમાં, એક પેલા ત્રણ ભાઈમાં થઈ ને.
હા, ખરું.
હવે એમાં જે પેલો આ નખોદી પૂર્વજ ખરો એ પેલા ત્રણ ભાઈમાં આવે,
હા હા, પેલામાં.
હા,
બરાબર, હાસુ માડી, હાસુ હાસુ.
ભલે રામ. જે આ નખોદી પૂર્વજ પેલા ત્રણ ભાઈમાં આવે અને એની માતા પેલા ત્રણ ભાઈમાં આવે, બરાબર.
માડી માડી.
પણ તમારે આગળ જતે તો લોહીએ લાગતું તમારું કુટુંબ તમે કાકા બાપાના કહેવા હો ને લે.
ખરી વાત.
હા, તો પછી પૂર્વજ આવે કે ના આવે એવું કહો.
હાસુ માડી.
આવે આવે.
તો પછી એ પૂર્વજનો તમે વ્યવહાર કરજો, કદાચ રખડતો હોય, જેને જમીન ખાધી હોય એના સિવાય તમારા છ ભાઈના કુટુંબમાં દરેકને એ પૂર્વજ નડે અને એની મેલડી માતા એ નડે.
નડે નડે.
નડે કે ના નડે? ભલે રામ. હવે એથી જાવ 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 એટલે તમારે ઘેર જાવ. તારે ઘેર જતા જતા તારી માતા મને એવું કે કુળદેવીને ઓળખો?
મેં માતાજી કોઈ કે કાળકામાં એવું કહે છે અને કોઈ કે હરસિદ્ધિ માતા એવું કહે છે.
હા
કોઈ ખબર પડતી નથી.
હા, હાસી ઓળખાણ મળતી નથી.
નથી.
અને એ બે માતા સિવાય હું ત્રીજી બતાવું તો
બતાવો, અમને ખબર નથી.
માડી માડી.
જે રીતના તારે એક માતાના બે ભાગ પડે, બે માતાના પછી ત્રણ ભાગ પડી જાય. લે આ તો ભલે રામ. હવે જો તારે ઘેર જાવ જાવ એટલે પેલા તો જોપે જે તમે માતા તમે પેલા તેણ ભુવાયેલી જોપે છો કોઈક માતાનું પેલું મોડલું કે વિધિ કરેલી?
હા, કરેલું કરેલું.
ખરું માડી, ખરું.
જોપે કરેલું ને, લેંબો વારેલો, શ્રીફળ એ વારેલો અને ત્રણ રસ્તે જઈને મેં ગયેલો નહીં.
હા, કરેલું. હા હા
અને નિવેદ આનું બનાવેલું લે, નિવેદ બનાવેલું કઈ?
હા, એ ઉખડીને પ્રસાદનો નિવેદ બનાવ્યો.
તો હાને હાના માટે ને કઈ માતા માટે બનાવેલું જરા મને કઈ
મને ખબર નહીં માતાજી,
કે ભાઈ ભુવાની માતા માટે ખાલી તમે નિમિત્ત બનીને ખાલી ભુવાની માતાને ધરાવી દીધું એવું નહીં.
એવું બને.
કદાચ કોઈક ભુવાન સેફટી ના હોય હે ભાઈ, એટલે ભુવો કદાચ કોઈક મોટલું કરવા જાય તો જ જીન એના જ એની માતા માટે નિવેદનું કરી દે લે, અને વચ્ચે તમે નિમિત્ત બની ગયો થાય ને એવું. ભલે રામ. હવે તમારી માતા એવું કે જે તમે શ્રીફળ મૂક્યાલા એ મને જોગણી માતાને મિલ ગયેલા એવું કહે છે. બતાવેલું દુઃખ જોગણી માતાનું દુઃખ કે જોગણી માતા નડે એવું?
ના, નથી.
તો હું બતાવેલું તમારી માતા કે હો તમારી જોગણી માતા બોલ્યા કે મને વારીને મિલ જાયેલા.
હવે ઘેડિયાઓ વાળી મિલી આવ્યા છે માતાજી.
હા, ભલે રામ. જોગણીના નામનો જવાબ એક શ્રીફળ ફોડી દેજો. અહીંથી આગળ જાઓ, આગળ જાઓ એટલે કોઈક મહાકાળી માતાને મળ્યું.
હમ.
સમજાય ને કે મહાકાળી માતાને મળ્યું અને મહાકાળી માતા એવું કે બાપ દાદાની વડાઓની પૂજેલી માતા એટલે સેવાની માતા એટલે મહાકાળી માતા. મહાકાળી માતા હો, તો મહાકાળીના બાજુમાં બેસે તો કોઈક હરસિદ્ધિ માતા બેસે.
જે તમારા બાપ દાદા કહેતા, બીજા મહાકાળી કહેતા, બીજા હરસિદ્ધિ કહેતા, એ બરોબર કહેતા, પણ હજુ તને એની સાચી ઓળખાણ નથી કે મહાકાળી કઈ રીતના, હરસિદ્ધિ કઈ રીતના.
હા, થઈ નથી, નથી થઈ. હા
તો હરસિદ્ધિ તારા કુળની કુળદેવી,
હા,
હરસિદ્ધિ તારા કુળની કુળદેવી રાજા, અને એની બાજુમાં પ્રધાન તરીકે જોવા જાવ ને તો કોઈક મહાકાળી માતા તારી પેઢીની.
માડી માડી માડી.
સમજાયું કે નહીં?
સમજાય સમજાય સમજાય.
હવે તારી કુળદેવી
હરસિદ્ધિ માતા
અને મહાકાળી માતા,
એ કુળદેવી એવું જ કે છે
આ તો પણ મેં તને હમણાં સમજણ તો પાડી.
સેવાની માતા, સેવાની.
કહેવાની માતા.
ભલે રામ. એથી જાવ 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 એટલે થોડેક બહાર જાવ એટલે તારા ઘરમાં આમ પહેલી જ રૂમમાં જતે જતે કોક બાળ શીખોતર રડે
હા
બાળ શીખવું નાની ઉંમરમાં છોકરી.
હા, છે.
ખરું માડી, ખરું ખરું.
ખરી ને? હવે એ બાળ શીખોતર આમ ફર્યા કરે. બે શ્રીફળ મૂકેલા લ્યા ઘરમાં?
હા, મૂકેલા.
હા, ના મૂકેલા.
એક એ 12 સિકોતેર કહો છો એના નામના, અને અમારા ઘેરથી ઓફ થઈ ગયેલા એમના.
હા, તો બે શ્રીફળ થયા ને?
બે બે.
હા,
હા, બાળ શીખોતરને બેસાડી દીધી.
બેસાડી છે એવું કે મને બેઠેલા નથી એવું કે છે.
એટલે તો કહું કે ભુવન બોલે હું કામ બેહાડી? હા, કેમ એમ એમ બેહાડેલી?
ના, ભુવાએ જ કરેલું બધું.
માડી માડી
ભલે રામ. માતા હું કે જો કદાચ તમે ભાવથી તમારી બય શિકોતરને બાળ શિકોતરને જો બેહાડવાનું હોય ને તો તમારે ભાવથી કોઈ નિસ્વાર્થ વગર ખાલી એટલું કહેજો, એ માં મારી બાળ શિકોતર માં, તું અમને સમજણ નથી કે તું ચમની બેસે, અમારે કોઈ ભુવાની જરૂર નથી, કોઈ બળવાની જરૂર નથી, અમારો ભાવ જોઈને અમે શ્રીફળ મૂકીએ અહીંયા, એમાં તું રાજી ખુશીથી બેસી જા, અમારે કોઈ જોવડાવવાની જરૂર નથી.
માડી માડી માડી.
આ શું ખોટું? જો કદાચ તમારો એટલો શબ્દ તમને એટલો શબ્દ બોલી જો તો કોઈ બળવા ભુવાની આમ જરૂર પડે ખરી તમાર?
ખરું માડી. ના
ના પડે ને. પણ તમારા શબ્દોથી માતા નારાજ થઈ જાય અને માતા રાજી થઈ જાય. હા, શું ખોટું?
માડી માડી
જો કદાચ તમારું કોમ ના થતું હોય તો માતાને કોઈ દાડો અપશબ્દ ના બોલવો, તો તમારા એક શબ્દને લીધે માતા જતી ના રહે. અને જો માતા નારાજ થઈ ગયેલી રાજી કરવી તો ગોડાઓ તમારે પછી તમારી પેઢીઓ વહી જાય ને તો માતા રાજી નહીં રહે.
માડી માડી માડી.
હા, શું ખોટું?
હા, શું માડી?
ભલે રામ. અને તમે એવું કરેલું હે ભાઈ કે કોક બરોબર જોવા જાઓ તો કોઈ વાર તમે માતાને જીન પધરામણી કરી આયેલા?
હા, કરી આવ્યા છે માતાજી હવે બધા ઘરના, પણ મને ખબર નથી. અમે બરોડા રહું છું માતાજી.
ભલે રામ.
અહીં તો કંઈક પ્રસંગ હોય તો જ ઘેર આવું છું વાળા.
સ્વામીને કયા ઉતરેલા?
સ્વામી ઉતરી ગયા.
સ્વામીનું અમારા ઘરમાં.
તમારા કાકાના જ લાગે ને?
હા હા,
હા, તમારા કાકાના જ લાગે ને?
કાકાના કાકા.
તો પછી <laughs> ભલે રામ
રામ મળી રામ.
રામ.
આશીર્વાદ.
રામ માડી રામ.
હા
રામ માડી રામ.
અવાજો 2 સિકોતર ને 12 સિકોતર એને ફરી નવેસરથી ચમનું કરશો.
હા હા.
એટલે હમણાં તો વ્યવહાર કર્યો કે નહીં કર્યો?
ના, હમણાં નથી કર્યો હજી માતા.
હા, તો ક્યારે કરવાનું?
હવે તમે કહેશો એમ અમે કરી દઈએ વ્યવહાર.
ભલે હું તો કહું, પણ હું એનો એક નો ડાઉટ ટાઈમ હોય, ચોઘડિયું હોય, એ ચોઘડિયું જતું રહ્યું.
હા
હું તમને ચમનો વ્યવહાર બતાવું કે હા, શું ખોટું?
હા, એનો સમય જતો રહ્યો.
તો પછી ભલે રામ, ખાલી એના નામનું બે બે અગરબત્તી બારીને દીવો એકલો અરગાઈ દેજો હો.
બરાબર.
અને રાજી રે રાજી રે રાજી રે એવું કરજો.
હા હા.
ભલે રામ. હવે જોવા જાઓ તો તમારે જે દુઃખ હતું એનું સોલ્યુશન આ પૂર્વજ મેલડી અને તમારી જે માતા એ ત્રણ હો, એ માતાનો વ્યવહાર કર દો. ભલે રામ, આટલો વ્યવહાર કર દો.